હવે ગોંડલને લઈને સોશિયલ મીડિયાની અંદર Alpesh Kathiriya એક પોસ્ટ મૂકી છે. આ પોસ્ટની અંદર Alpesh Kathiriya લખ્યું છે કે કરો સ્વાગતની તૈયારી, 27/4/2025 ને રવિવાર. Alpesh Kathiriya સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ થકી જાણ કરી છે કે આખા ગોંડલમાં ફરવા માટે આવવાના છીએ અને સુલતાનપુરની સભા બાદ આખો એ માહોલ ગરમાઈ ચૂક્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ગોંડલને લઈને પાટીદાર સમાજના યુવા આગેવાનોને લઈને એ ચર્ચાઓ ચાલતી હતી કે 200 કિલોમીટર દૂર, 300 કિલોમીટર દૂર બેસીને આ તમામ યુવા આગેવાનો એ પત્રકાર પરિષદ કરે છે, વિડીયો ગેમ રમી રહ્યા છે. આ પ્રકારનું નિવેદન સુલતાનપુરની સભાની અંદર Ganesh Gondal દ્વારા આપવામાં આવ્યું હતું. જો કે હવે ગોંડલમાં પોલિટિક્સ જંગે એલાન થવાનું એ નક્કી થઈ ચૂક્યું છે, કેમ કે Alpesh Kathiriya સોશિયલ મીડિયાના માધ્યમથી એ પોસ્ટ શેર કરી છે અને પોસ્ટની અંદર લખવામાં આવ્યું છે કે હવે સ્વાગતની તૈયારી કરો, 27/4 એટલે કે આજથી જ એ ગણતરીના 2 દિવસ વધ્યા છે. 2 દિવસ બાદ પાટીદાર સમાજના યુવા આગેવાન Alpesh Kathiriya એ ગોંડલની મુલાકાતે જવાના છે અને ગોંડલની અંદર સ્વાગતની તૈયારી કરવા માટેનું સૂચન જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમથી કર્યું છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.